જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. વાગ્યું નથી ને?
ના ના.
મિત્રો, કાંઈક એવી ઘટના ઘટી ગઈ હતી એટલે અમે બ્લોગમાં હમણાં નહોતા આવી શક્યા. હમણાં કેટલા બધા દિવસથી બ્લોગ નહોતા ઉતારી શક્યા, એ બદલ તમારી માફી માગીએ છીએ. શું થયું હતું ને એ તમને આખી માંડીને વાત કરું. તારે સાંભળવી છે ને?
મને તો ખબર જ છે, સાંભળે મિત્રોને.
ખબર છે? એવું છે. એમાં એવું થયું હતું, હું ને ભાઈ અમે બે ડાયાલિસિસમાં જવા નીકળ્યા અમરેલી. હવે અમરેલી અમે જતા હતા ને એટલે રસ્તામાં ભાઈને મેં કીધું ભાઈ આપણે બે ગાડીમાં નહીં બસમાં જઈએ. ભાઈ મને કે નહીં ગાડીમાં જ જવું છે. તો જેવા અમે અમરેલી જવા નીકળ્યા અને થોડાક હાલ્યા ને ત્યાં રસ્તામાં ભાઈ છે ને, ભાઈ એમ કહી અને સીધો પડી ગયો મારી માથે. એટલે ગાડીની હેઠો નહોતો પડ્યો પણ મારી માથે પડી ગયો. એટલે મને કંઈક શંકા ગઈ, મેં કીધું કંઈક ગમે થયું છે ભાઈને. એટલે ભાઈને સીધો મેં રોડ ઉપર હુવરાવ્યો અને ત્યાંથી અમે એમ્બ્યુલન્સમાં અમરેલી લઈ ગયા અને અમરેલીથી અમદાવાદ ગયા. વેન્ટિલેટર ઉપર 2 દિવસ રહ્યો. એ બધા ફોટો હું અત્યારે મૂકું છું, તમે જોઈ લ્યો. પહેલાં મારે બીપી વધી ગયું હતું ને એના લીધે આંચકી આવી હતી, એટલે એના લીધે વેન્ટિલેટર ઉપર હતો 2 દિવસ. ને હવે સારું છે, ઘરે વહી આવ્યા છે. અને વળી પાછા બીજી વાર ગયા હતા અમદાવાદ ને વળી પાછા કાલ આવ્યા ને આજ પાછા ડાયાલિસિસમાં ગયા. ડાયાલિસિસમાં જઈને આવી અને પછી બ્લોગ ઉતારું છું. તો મેડમજી, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં.
ગમતું તો તમને અમારી વગર એટલા બધા દિવસ?
અમને કાંઈ ગમતું નહોતું, યુગ બહુ કવરાવતો હતો, રે નહીં, હાવ એકલું એકલું લાગે 5 દિવસ. અને વ્લોગ કેમ નહોતા આવતા એ તો તમે જણાવી જ દીધું બધાને હમણાંથી, એટલે વ્લોગ નહોતા આવતા.
હમ હમ
હવે રોજ વ્લોગ ઉતારશું ને મૂકવાની કોશિશ કરશું પૂરેપૂરી. અને બીજું તો તમે અમરેલીથી આવ્યા, હવે જમી લ્યો. હાલો.
બપોરના મિત્રો 2 વાગી ગયા છે અને હજી અમે જમ્યા નથી, કારણ કે છે ને ટાઈમ જ નથી રહ્યો ભાઈ. હું છે એવું કહું ને, બહુ એટલે બહુ પરિસ્થિતિ આખી તમે જોઈ હોય ને એકવાર તો તમને એમ થાય કે આવી પરિસ્થિતિમાંથી નીકળ્યા. પણ હવે જેવું ભગવાને માતાજીએ જેવું ધાર્યું એવું તો આપણે કરવું પડે, બીજું તો શું કરવાનું, માતાજીની ઈચ્છા બીજી તો.
જય સોનલમાં, જય મોગલમાં, જય ચંડી ચામુંડા, જય ભૂતરા દાદા, જય ખોડિયારમાં.
પપ્પા, લાંબા સમય પછી 8-10 દિવસ પછી વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
હાર્દિક સ્વાગત તો ઠીક છે, પણ એક ચમત્કાર એ છે, કારણ કે જેને વિહા ભુજાળીને જેણે દીધેલા હોય ને, માના દીધેલા અને છેલ્લા અંતરના નાદ કાઢે ને, એટલે માએ આપણી લાજ રાખી છે. લાંબા સમયગાળા બાદ આપણને આ પરિસ્થિતિમાંથી ઉગરવાનો એક આઈ જ આરો આપ્યો છે.
હા, સાચી વાત.
બાકી આ સિવાય બીજું કોઈ આરો આપી ન શકે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ હતી 15 દિવસ પહેલા. અને 15 દિવસના સંઘર્ષમાં વચ્ચે ઘણા ચડાવ ઉતાર આવ્યા અને પણ એની માલિકોથી પારંગત થઈ અને મા એને દીર્ઘાયુષ, લાંબી આયુષ આપે એવી પ્રાર્થના જોગમાં કરી અને મારી પાસે શબ્દો ખૂટે છે. જય સોનલમાં, જય મોગલમાં.
કે પરિસ્થિતિ જ એવી સર્જાણી હતી ને કે આમ રૂવાડા ઊભા થઈ જાય. એ જેણે જોયું હોય ને, જેણે અનુભવ્યું હોય ને પોતાના સ્વજનો હારે, એને જ ખબર હોય.
ઇન્દુબા, જય માતાજી.
જય માતાજી, જય મોગલ માં, જય સોનલ માં અને જય બાપા સીતારામ, જય વિહોત માં.
જય બાપા સીતારામ, જય વિહોતમાં.
બસ વિહોત માં બધું સારું કરે. વિહોત માં ઉપર ભરોસો રાખજો, માં કરે તમારે બધું સારું. ચિંતા મટાડે, દુઃખ મટાડે.
મમ્મીને તો ખબર નહોતી હો, મમ્મીને ખાલી ફોન ઉપર જ વાત કરી. મેં કીધું ભાઈ પડી ગયો, એટલે મમ્મીને ખબર, મને એને એમ હતું કે ગાડી ઉપરથી પડી ગયો. તમને એમ હતું ને?
તો મને એમ જ થયું, મેં કે એક્સિડન્ટ થયું, એટલે મને ને હિરલને તો ક્યાંય હક નહીં.
હા,
પછી
અરે મારી કરતા ફૂઈ ચિંતા કરે, મારે ફૂઈને ને યુગને બેયનું આમ ફૂઈને કાંઈ વાત કરે ને ચિંતા કરે, નો ખાય નો પીવે, અને ફોન આવે કે એટલે ફોન આવે ફોન આવે, હું થયું હું નહીં, હું થયું હું નહીં. હું માંડ માંડ ફૂઈને કહું સારું છે સારું છે, તો એ મારું હાસું જ કાંઈ નહોતા માનતા.
એમાં શું થયું, હું ને ભાઈ અમે બે જ ગયા હતા અને પછી પપ્પાને તાત્કાલિક બોલાવ્યા, 108 તાત્કાલિક બોલાવ્યું.
એને.
અને એ તો ભાઈ બધી પરિસ્થિતિનું આખું વર્ણન કરવું અત્યારે શક્ય નથી, કારણ કે ભાઈ એવી પરિસ્થિતિમાંથી નીકળ્યા છે. બાકી બોલો ઇન્દુબા, જમવાનું થઈ ગયું?
એ બસ જમવાનું થઈ ગયું, જમી લ્યો. હવે એ બધું ભૂલી જાઓ, મા ઉપર ભરોસો રાખવાનો, માએ લાજ રાખી આપણી.
હા, આ ભાઈ અમારે બીમાર પડી ગયા હતા. જય માતાજી ભાઈ.
જય માતાજી.
હવે રેડી થઈ ગયું ને?
Ready ready.
BP 6-6 કલાકે ગોળી લેવરાવી પડે છો ભાઈ.
હવે રેડી થઈ ગયું, બીપી કંટ્રોલમાં હવે આવવા માંડ્યું, 130 જેવું થવા માંડ્યું છે.
હવે ધીમે ધીમે લેવલ આવી જાય.
ધીમે ધીમે લેવલ આવી ગયું છે. જો કે બીજું કાંઈ હતું નહીં આપણને, હતું બીપીનું, અને એના લીધે આંચકી આવી હતી.
હા હા,
અને પછી આ બધાએ તો પછી સીટી સ્કેન કર્યો અને કોણ જાણે હું હું કર્યું કે વાત જવા દ્યો, મને તો ખબર નથી.
એ ભાઈને કાંઈ યાદ નથી, કારણ કે ભાઈ બેભાન અવસ્થામાં હતો. પછી છેલ્લે વેન્ટિલેટર ઉપર હતો, એટલે ત્યારે તો કાંઈ ભાન હોય જ નહીં. અને અમરેલી થોડોક ભાનમાં હતો. અમરેલી થોડી ખબર હતી ને તને?
ના, અમરેલી ખબર હતી, એમ્બ્યુલન્સમાં બે હેરો એ ખબર હતી.
હમ હમ
પછી ત્યાં ગયા ને ત્યાં વેન્ટિલેટરમાં રાતે તો પછી મને ખબર પડી ગઈ કે હું વેન્ટિલેટરમાં છું.
એ બીજે દિવસે એક દિવસ તો બેભાન જ રહ્યો હતો મમ્મી.
બીજે દિવસે પછી
એ મને શું કે હું રાતે જ બે ભાનમાં આવી ગયો હતો, પણ રાતે નહીં, બીજી રાતે આવ્યો હતો ભાનમાં, પણ એને જ ખબર ન હોય.
બીજે રાતે, હા, એટલે 2 દિવસ સુધી હતો એમનો વેન્ટિલેટર ઉપર.
હા,
અને ગયા તો એ તને કઈ યાદ છે કે કઈ યાદ જ નથી?
ગયા તો યાદ છે. હા, યાદ છે, પણ પછી અમદાવાદ પૂગ્યા પછી યાદ નથી, કારણ કે ત્યાં પછી એ લોકોએ છે ને બેભાન કરવાની એવી દવા કંઈક આપી હતી એણે.
યાદ છે એમ ને? હા, એણે તાત્કાલિક એનેસ્થેટિક ડૉક્ટરને બોલાવ્યા અને એનેસ્થેટિકે ડાયરેક્ટ ઇન્જેક્શન દઈ દીધું અને ડાયરેક્ટ વેન્ટિલેટર નાખ્યું, નાકમાં નળી નાખી, પછી બીજું બધી નળીઓ જ્યાં જ્યાં નાખવાની હતી નાખી, બધું કરી નાખ્યું રેડી. અને એક ભાઈ સુવિધા છે ને અમદાવાદમાં બહુ સારી છે. અહીંયા IKDRC છે, કિડની હોસ્પિટલ, એટલે અમદાવાદમાં સુવિધા બહુ સારી, પણ તાત્કાલિક પૂગવું પડે. અહીંથી પૂગતા અમારે 5 કલાક જેવું થઈ ગયું. આપણા ભાઈ કહેવાય ને ભાઈ, તે દિવસ બરોબર ઇકો આવી એમ્બ્યુલન્સમાં.
હા, એ હતું, પણ તોય અનુભવ થઈ ગયો અને આપણને ત્યાં દાખલ થવાનો, એડમિટ થવાનો ખાસ તો અનુભવ થઈ ગયો, કારણ કે આપણે હવે ટ્રાન્સપ્લાન્ટ વખતે એડમિટ થવું પડશે ને તો એ આપણને ખબર પડે. એટલે અહીંયા બહુ સારી સુવિધા છે, ખૂબ સરસ કહેવાય એમ.
બીજી ભાઈ એક વાત કરું ને તો હું ડિરેક્ટરને મળ્યો, જે IKDRCના ડિરેક્ટર છે એને મળ્યો. મેં કીધું ભાઈ હવે શું વાર છે, જટ કિડની અમને આપી દો, વેઇટિંગમાં છે, 2022 ફેબ્રુઆરીથી લખાવેલું છે. અને મેં કીધું કદાચ આપણે છેલ્લી મુલાકાત હોય, મેં ત્યાં સુધીની વાત કરી એને. ટ્રાન્સપ્લાન્ટ હવે ક્યારે થાય તો કંઈ ખબર નથી, માતાજીના હાથમાં છે. તો વહેલાસર થઈ જાય ભાઈનું ટ્રાન્સપ્લાન્ટ તો અમે બધા રાજી રાજી, બીજું તો શું કહીએ.
બસ ભાઈ, વારો આવે, કારણ કે આમાં તો નવા નવા અનુભવ થવાના જ છે.
હા.
બરોબર, એટલે વારો આવી જાય એ પ્રાર્થના કરજો. અને ઘણા એના ફોને આવ્યા છે ભાઈ, ઘણા એની કોમેન્ટો આવી છે કે ભાઈ તમારા વ્લોગ કેમ નથી આવતા. તો એ તમારો જે ભાવના છે ને એને અમે સમજી શકીએ છીએ, પણ આવું હતું પરિસ્થિતિ અમે જણાવી છે. બસ આશા રાખી કે હવે આપણી મુલાકાત થતી રહે કાયમ.
અને ભાઈ સપોર્ટ કરતા રહેજો બધા છે ને, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો અત્યારે જ કરી નાખજો, બેલ આઇકન દબાવી દો. હાલો ફટાફટ. મિત્રો એક વાત કરું ને તો ભાઈને આંચકી એટલી બધી તીવ્ર હતી ને કે ભાઈનો એક દાંત પડી ગયો. દાંત ફેફસામાં ગયો કે અન્નળીમાં ગયો ને એ અમને ખબર નહોતી. ભાનમાં આવ્યો ત્યારે કે અમારો દાંત પડી ગયો છે. પછી અમે એક્સરે કરાવ્યો, એક્સરેમાં ફેફસામાં નહોતો, એટલે કીધું હાશ હવે કંઈ ટેન્શન નથી, બી ગળાઈ ગયો હોય, અન્નળીમાં વયો ગયો અથવા બહાર પડી ગયો હોય. અને બીજી એક વાત કહું તો મેડમજી છે ને અમારે કુટુંબમાં મેરેજ છે ને, એટલે જો મહેંદી બેંદી કરીને તૈયાર થઈ ગયા છે.
આજ માંડવો હતો, કાલ જાન આવે છે. તે માંડવે ગયા તા, ત્યાર તો થવું પડે ને થોડું ઘણું.
બરોબર એવું છે. સવારમાં માંડવે જઈએ ભાઈ, થોડીક જવાબદારી હોત ને આ એકલી નિભાવે છે, કારણ કે હું પૂગી ન હગું ને એટલે અમારે મેડમ એકે હજારા છે. બાકી તો હું એના વખાણ કરવા
તે તો બધી જગ્યાએ રહેવું પડે ને, હારે મોડે હર જગ્યાએ રહેવું પડે, કુટુંબમાં રહી છે ને એટલે.
રહેવું જ પડે ને. હા હા, રહેવું જ પડે ને. હા હા, બરોબર છે. બીજું કઈ?
બસ હવે ફોન આઘો રાખો.
સારું મિત્રો, મારી વાતો કઈ ખૂટશે જ નહીં, કારણ કે વાતો તો અંદર અંદરથી નીકળે એમ તમને કહેતો જાઉં છું. અહીંયા જો પછી મહેંદી મૂકવાની શરૂઆત કરી. વાહ ભાઈ વાહ, તને મહેંદી મૂકતા આવડે?
હું ઓલરાઉન્ડર છું.
ઓલરાઉન્ડર, સરસ લ્યો, સારી આવડે છે હો.
એટલું બધું વખાણ કરો,
હે હું કે
દેખાડો મારા બધા દાંત કાઢશે.
ના ના આવડે છે, ખોટા વખાણ ન કરાય ને. તો ચાલો મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.